મહત્વના સમાચાર મળી રહ્યા છે મહેસાણાથી. મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર ગમખ્વાર ત્રિપલ અકસ્માત. મંડાલી નિરમા નજીકની ઘટના. santro,eeco અને એસટી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ઘટના સ્થળે બે ના મોત. મહેસાણા તરફથી આવતી સેન્ટ્રો કારનું ટાયર ફાટવાથી ગમખ્વાર અકસ્માત. સેન્ટ્રો કાર એસટી બસ અથડાતા એસટી બસ અને ઇકો ગાડી હાઈવેની સાઈડમાં બાજુમાં આવેલ હોટલ શિવાલયમાં ઘૂસી ગઈ. બસમાં સવાર કોઈપણ મુસાફરને કોઈપણ ઈજા થવા પામી નથી. ત્રણ ઈજાગ્રસ્તને સારવાર અર્થે મહેસાણા હોસ્પિટલે લઈ જવામાં આવ્યા.
શું નામ તમારું?
મારું નામ સોલંકી શીતલબેન છે. હું અમદાવાદ ધાનેરા બસ લઈને ધાનેરા તરફ જઈ રહ્યા હતા, તો નંદાસણથી સહેજ આગળ મંડાલી ગામ ગામ હતું, ત્યાં આજુબાજુ વિસ્તારમાં રોંગ સાઈડમાં આવતી ઇકો, અરે ફોર વ્હીલ, ફોર વ્હીલનું લગભગ ટાયર તૂટી જવાથી રોંગ સાઈડમાં આવી ગઈ અને અમારી બસને ટકરાઈ. એકદમ ડ્રાઈવરે બચાવવાની કોશિશ કરી તો બસની, ના, બસની અંદર કોઈને, ખાલી મને મને એકલીને અહીંયા થોડુંક લોહી ચાલુ થઈ ગયું હતું, બાકી બાકી ના, બીજી અને ફોર વ્હીલવાળાનું કંઈક નુકસાન થયું હશે, બસ એટલું જ.
જે બસની અંદર મુસાફરો સવાર હતા તેમને કોઈ ઈજા થઈ ખરી? બીજું કોઈ ઘટના સ્થળે કોઈ? ઓકે.